બાર વર્ષ બાદ ગુરુ અને શુક્ર આ બંને ગ્રહોથી બનશે ગજલક્ષ્મી રાજયોગ, તો આ રાશિઓની સંપત્તિમાં થશે અપાર વધારો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો ચોક્કસ અંતરાલ પર ગોચર કરે છે, પોતાની રાશિ બદલે છે અને શુભ અને અશુભ યોગો બનાવે છે. શુભ યોગોમાં રાજયોગનો સમાવેશ થાય છે, જે માનવ જીવન અને પૃથ્વીની ઉપર સકારાત્મક અસર કરે છે. તમને જણાવી દઈએ કે પહેલી મેના રોજ ગુરુએ વૃષભ રાશિમાં પ્રવેશ કર્યો છે અને હવે ઓગણીસ મેના રોજ શુક્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. તો આવી સ્થિતિમાં ગુરુ અને શુક્ર આ બંને ગ્રહોના સંયોગથી વૃષભ રાશિમાં ગજલક્ષ્મી રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. આ ઉપરાંત આ લોકોની કારકિર્દી અને વ્યવસાયમાં પણ પ્રગતિ થઈ શકે છે. તો ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે. તમારી રાશિનો સમાવેશ થાય છે કે કેમ એ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તમારા કોઈ જાણીતાઓની રાશિનો આ વિડીયોમાં સમાવેશ થતો હોય તો એ લોકો સુધી આ વિડીયોને અવશ્ય પહોંચાડજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અલઈ, મેષ રાશિ. મેષ રાશિના જાતકો, ગજલક્ષ્મી રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના કારણે પૈસા અને વાણીના આધારે એટલે કે દ્વિતીય સ્થાનમાં બનશે. તેથી આ સમયે તમારી વાણીનો પ્રભાવ વધતો જોવા મળશે, જેના કારણે લોકો તમારાથી પ્રભાવિત થશે. તમારા પ્રેમ સંબંધોમાં મધુરતા વધતી જણાશે અને પરિવારના સભ્યો સાથે વધુ સારી સુમેળ ભર્યું વાતાવરણ બનશે. ઉપરાંત આ સમયે તમને સમયાંતરે અણધાર્ય નાણાકીય લાભ પણ મળતા રહેશે. ઉપરાંત તમારા વ્યવસાયમાં આ સમયે સારી આવક થશે અને સંપત્તિમાં વધારો થવાની પ્રબળ સંભાવનાઓ બનશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો અને તમારું સન્માન વધશે. આ સમયે વેપારીઓને ઉધાર લીધેલા પૈસા પાછા મળી શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. ગજલક્ષ્મી રાજયોગ બનવાની સાથે કુંભ રાશિના જાતકો તમારા માટે સારા દિવસોની શરૂઆત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી ચોથા સ્થાનમાં એટલે કે સુખ સ્થાનમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમે ભૌતિક સુખ પ્રાપ્ત કરી શકો છો. તમે વાહન અને મિલકત પણ ખરીદી શકો છો. તમારી બધી યોજનાઓ જ સફળ થતી જણાશે. જૂના સમયમાં રોકાણ કરેલા નાણાં તમને વધુ સારું વળતર આપશે. તેમજ આ સમયગાળા દરમિયાન તમને માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. આ સમયે તમારી માતા સાથે તમારા સંબંધો ખૂબ સારા થતા જણાશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખજ, મકર રાશિ.
ગજલક્ષ્મી રાજયોગ મકર રાશિના જાતકો તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના પાંચમા સ્થાનમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમને તમારા બાળક સાથે સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત તમારી પરિવારની સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ તમને સાચો રસ્તો બતાવશે અને તમને યોગ્ય સલાહ આપશે. આ સમયે તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. ઉપરાંત આ સમયે તમને સમયાંતરે અણધાર્ય નાણાકીય લાભ પણ મળતા આ યોગને કારણે રહી શકે છે. તો મિત્રો, બાર વર્ષના લાંબા સમય બાદ ઓગણીસ મેના રોજ શુક્રદેવ વૃષભ રાશિમાં ગોચર કરશે. ત્યાં પહેલેથી જ વિરાજમાન ગુરુની સાથે એમની યુતિ નિર્મિત થશે અને બાર વર્ષ બાદ ગુરુ શુક્રની યુતિને કારણે બનનારા ગજ લક્ષ્મી રાજયોગને કારણે વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ, કુંભ તથા મકર રાશિના જાતકોને આ પ્રમાણે લાભ મળતો જણાશે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.